નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર ત્રણની ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયોની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર યા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર ત્રણ. તો રકમ તમને કંઈક વિદ્યાર્થી મિત્રો કંઈક આવી આપેલી છે કે નીચે નીચેની માહિતી એક ગામના બસો કુટુંબો માટે તેના ઘર ચલાવવા માટેનો કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો અને સાથે સાથે તમારે લોકોએ મધ્યક પણ શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર આપણે લોકોએ બે વસ્તુનું કામ કરવાનું છે, બહુલક અને મધ્યક બંને માટે કામ કરવાનું છે. ત્રીજી માહિતી તમારી પાસે માગેલી નથી કે અર્થઘટન તમને અહીંયા કોઈ કરવાનું કીધું નથી. માત્ર ને માત્ર માહિતી પ્રમાણે તમારે લોકોએ બહુલક અને મધ્યક આ બે જ કામ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌ પ્રથમ આપણે લોકો બહુલક માટે કામ કરશું. તો બહુલકની અંદર તમને જે આપેલું કોષ્ટક છે એ કોષ્ટકમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે એ તમારા માટે એફ વન બનશે. તો ચાલો કોષ્ટક ઉપર આપણે લોકો ધ્યાન આપીએ. તો આવૃત્તિનું કોષ્ટક તમને આપવામાં આવેલું છે. આમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કેટલી? તો કે સૌથી મોટામાં મોટી આવૃત્તિ એટલે આપણને ચાલીસ દેખાય છે. તો આ આપણા માટે એફ વન થઈ જશે. આપણા માટે શું થઈ ગયું? F one. એની ઉપરની કિંમત હશે એ આપણા માટે શું બનશે? તો કે એફ ઝીરો. એની પછીની કિંમત આપણા માટે શું બનશે? તો કે એફ ટુ. એની આગળ એટલે કે જે બહુલકીય વર્ગ આપેલો છે એમાંથી આપણને એલ મળી જાય, એટલે કે બહુલકીય વર્ગની અધ સીમા, અને એચ એટલે કે વર્ગ લંબાઈ, જે તમને લોકોને દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમા તમે બાદ કરશો તો એના પ્રમાણે મળે છે. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. આપણે લોકો કિંમતો અલગ અલગ મેળવી લઈએ. તો અહીંયા સૌ પ્રથમ આપણે મેળવશું એફ વન. તો એફ વન બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે એફ વન બરાબર આપણને મળી ગયા ચાલીસ. ત્યારબાદ સૌથી મોટામાં મોટી આવૃત્તિ એને એફ વન કહેવાય. ત્યારબાદ એફ ઝીરો મેળવીએ તો એફ ઝીરો બરાબર કેટલા થઈ ગયા? ચોવીસ. એફ ટુ મેળવીએ તો એફ ટુ બરાબર કેટલા મળી ગયા? તેત્રીસ. ચાલો, બહુલકીય વર્ગ કયો મળ્યો? તો કે પંદરસો થી બે હજાર. તો એના માટે તમને એલ મળી જાય, જેને બહુલકીય વર્ગની અધસીમા કહેવાય. કેટલા મળશે? પંદરસો. રેડી? અને જે એચ તમારે મેળવવાનો છે, એચ એટલે કે વર્ગ લંબાઈ, દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમા શું કરી દેવાની? બાદ. તો તમને કેટલો મળી ગયો? પાંચસો.
ચાલો, વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટેનું સૂત્ર આપણે એપ્લાય કરીએ તો સૂત્ર આપણું અહીંયા છે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. રેડી? પહેલું કામ સૂત્ર લખવાનું, બીજું કામ અંદર કિંમત એડ કરવાનું. ચાલો, તો બીજી કિંમત બીજી કામની અંદર બીજા સ્ટેપ નંબર બે ની અંદર કિંમત એડ કરીએ તો એલ બરાબર કેટલા? પંદરસો પ્લસના પ્લસ કૌંસમાં એફ વન બરાબર કેટલા આવ્યા? ચાલીસ, તો ચાલીસ માઇનસ એફ ઝીરો બરાબર ચોવીસ, ચોવીસ કૌંસ પૂરો છેદમાં બે કૌંસની અંદર એફ વનની કિંમત કેટલી લીધેલી છે? તો કે ચાલીસ, તો બે કૌંસમાં કેટલા થઈ ગયા? ચાલીસ માઇનસ એફ ઝીરો બરાબર કેટલા આવશે? ચોવીસ માઇનસ એફ ટુ બરાબર કેટલા આવ્યા? તેત્રીસ ગુણ્યા એચ બરાબર કેટલા થઈ ગયા? તો કે પાંચસો. ચાલો, ત્રીજા સ્ટેપની અંદર સ્ટેપ નંબર ત્રણ, સ્ટેપ નંબર ત્રણની અંદર કૌંસની અંદર જ કામ થશે અને કેટલા કામ થશે? ત્રણ કામ. અંશમાં થશે બાદબાકી, છેદમાં તમને લોકોને શરૂઆતનું પદ છે એમાં ગુણાકાર આવશે અને અંતના બે પદ વચ્ચે શું થશે? તો કે સરવાળો. તો કે અહીંયા પંદરસો ના પંદરસો આપણે લખી દઈએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, પ્લસ કૌંસની અંદર ગુણ્યા અહીંયા કેટલા થઈ ગયા? પાંચસો. ચાલો, અંશમાં શું કરવાનું તમારા લોકોએ? તો કે બાદબાકી થશે. બાદબાકી કરશું તો વિદ્યાર્થી મિત્રો કેટલા મળશે? તો કે ચોવીસમાં છ ઉમેરો એટલે ત્રીસ ને દસ કેટલા થઈ ગયા? ચાલીસ, એટલે તમને મળી ગયા સોળ. રેડી? અહીંયા કેટલા થઈ ગયા? તો કે અહીંયા એસી માઇનસ ચાલીસ ગુણ્યા બે એટલે એસી થઈ ગયા. ચોવીસ અને તેત્રીસ નો સરવાળો થશે તો સાત ને ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? સાત, અને ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ, એટલે કેટલા થઈ ગયા આપણા માટે? સત્તાવન. ચાલો, હવે આગળની ક્રિયા કરીએ તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ ગયા પંદરસો પ્લસ કૌંસની અંદર અંશમાં કેટલા મળ્યા? સોળ. ચોથા સ્ટેપમાં માત્ર ને માત્ર છેદમાં બાદ બાકીની જ ક્રિયા કરવાની. તો અહીંયા એસી માંથી સત્તાવન બાદ થાય એટલે કેટલા થઈ ગયા તમારા માટે? ત્રેવીસ, એને ગુણ્યા કેટલા થઈ ગયા? પાંચસો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પંદરસો પ્લસ સોળ પંચા કેટલા થઈ ગયા? એસી, અને પાછળના બે મીંડા લાગી જશે એટલે કેટલા થઈ ગયા? આઠ હજારના છેદમાં કેટલા થઈ ગયા? ત્રેવીસ. હવે પંદરસો પ્લસ આઠ હજાર ભાંગ્યા તમારા લોકોએ ત્રેવીસ કરવાના છે. તો આઠ હજાર ભાંગ્યા ત્રેવીસ માટેના કામની અંદર ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ત્યાસી તમને લોકોને જવાબ મળે છે. રેડી? હવે બંનેનો સરવાળો કરી નાખો તો પંદરસો પ્લસ ત્રણસો સુડતાલીસ પોઈન્ટ કેટલા થઈ ગયા? ત્યાસી. અહીંયા પોઈન્ટ પછી ઝીરો ઝીરો લેવાના. સરવાળો કરો તો ત્રણ આઠ સાત ચાર આઠ અને એક, તો તમારો જવાબ તમને મળી જશે અઢાર સુડતાલીસ પોઈન્ટ ત્યાસી. આ તમને બહુલક મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને લોકોને મધ્યક પણ મેળવવાનો કીધો છે, તો મધ્યક પણ આપણે લોકો મેળવી લઈએ. અહીંયા આપણને બહુલક જે મળેલો છે એ અઢાર સુડતાલીસ પોઈન્ટ કેટલો મળેલો છે? ત્યાસી. હવે આપણે મધ્યક માટે કામ કરીએ તો મધ્યક માટે કામ કરવા માટે અહીંયા બહુલકને ડન કરીને મધ્યક માટે આપણે કામ લઈએ. ચાલો, તો મધ્યક માટે આપણે લોકોએ કામ કરવાનું છે. અહીંયા ખાલી મધ્યક જ શોધવાનો છે આપણે લોકોએ, કારણ કે બહુલક આપણે આગલી સ્લાઇડની અંદર મેળવી ચૂક્યા છીએ. હવે મધ્યક માટે કામ લેવા માટે અહીંયા સૌથી અગત્યની રીત આપણે માટે જે રહેશે એ પદ વિચલનની રીત રહેશે. શા માટે? તો કે અવલોકનો ખૂબ જ મોટા આપેલા છે, એટલે આપણે પદ વિચલનની રીતે કામ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પદ વિચલનની રીતે આપણે કામ સ્ટાર્ટ કરીએ તો કે સૌ પ્રથમ પહેલું આવશે તો કે વર્ગ લંબાઈ શોધવી પડશે. તો વર્ગ લંબાઈ આપણને કેટલી મળી? દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને શું કરવાની? બાદ. તો કે બે હજાર માંથી પંદરસો બાદ થયા એટલે મને કેટલા મળી ગયા? પાંચસો. ચાલો કોષ્ટક તૈયાર કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે વર્ગ આવૃત્તિ મધ્ય કિંમત યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એફઆઈ યુઆઈ. કોષ્ટક તૈયાર થયું. ચાલો વર્ગ લખીએ કિંમતમાં. તો કે અહીંયા કેટલા આપેલા છે? એક હજાર થી કેટલા થઈ ગયા? તો કે પંદરસો. પંદરસો થી કેટલા થઈ ગયા? તો કે બે હજાર. બે હજાર થી પચીસો, પચીસો થી ત્રણ હજાર, ત્રણ હજાર થી પાંત્રીસો, પાંત્રીસો થી ચાર હજાર, ચાર હજાર થી પિસ્તાલીસો અને પિસ્તાલીસો થી કેટલા થઈ ગયા? પાંચ હજાર.
ચાલો, આવૃત્તિ આપણે લખી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો આવૃત્તિ અહીંયા આપેલી છે આપણને લોકોને ચોવીસ, ચાલીસ, તેત્રીસ, અઠ્યાવીસ, ત્રીસ, બાવીસ, સોળ અને સાત. અહીંયા તમને લોકોને રકમને જો વ્યવસ્થિત વાંચો તો નીચેની માહિતી એક ગામના બસો કુટુંબો માટેની. તો આ તમને આવૃત્તિનો કુલ સરવાળો એટલે કે સિગ્મા એફઆઈ તમને કેટલો આપી દીધો છે? તો કે બસો આપી દીધો છે. તો સરવાળો કરવાની કોઈ જરૂર નથી, ત્યાં તમારો સમય બચ્યો. રેડી? ચાલો, મધ્ય કિંમત. મધ્ય કિંમત માટેનું સૂત્ર યાદ કરો વિદ્યાર્થી મિત્રો, અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે. અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે. તો અહીંયા અધસીમા કેટલી છે? હજાર. ઉધ્વસીમા કેટલી છે? પંદરસો. એને ભાંગ્યા કેટલા કરવાના? બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને એક હજાર પ્લસ અહીંયા થઈ જશે પંદરસો, તો કેટલા મળી ગયા? તો કે અહીંયા મળી ગયા પચીસો. રેડી? પચીસો ભાંગ્યા બે તમે કરો એટલે કેટલા થઈ ગયા? બારસો પચાસ. તો અહીંયા તમારા લોકોની પહેલી મધ્ય કિંમત મળી બારસો પચાસ. ચાલો, હવે શું કરો? તો કે એમાં દર મધ્ય કિંમત તમારે નવી મધ્ય કિંમત મેળવવી છે, તો ઉપરની મધ્ય કિંમતમાં એચ ની કિંમત ઉમેરી દેવાની. તો ઉપરની મધ્ય કિંમતમાં આપણે એચ ની કિંમત ઉમેરીએ તો અહીંયા આમાં બારસો પચાસમાં પાંચસો ઉમેરીએ એટલે કેટલા થઈ ગયા? સત્તરસો પચાસ. ચાલો પાછા બાવીસો પચાસ, હવે સત્યાવીસો પચાસ, બત્રીસો પચાસ, સાડત્રીસો પચાસ, પાછા ઉમેરો એટલે કેટલા થઈ ગયા? બેતાલીસો પચાસ. અને નીચેની કિંમતમાં સુડતાલીસો પચાસ. એ ધારણા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર એની ધારણા આપણે અહીંયા કરી લીધી. ચાલો, આ કિંમતને આપણે એ ધારી લીધો, ધારેલ મધ્યક તરીકે એને લીધો. તો યુઆઈ અને એફઆઈ ના કોષ્ટકમાં શું થઈ જશે? અહીંયા ઝીરો ઝીરો, અહીંયા પણ શું આવશે? Zero zero. ચાલો, ઉપર શું બનાવશું આપણે કિંમતમાં? માઇનસ એક, અહીંયા માઇનસ બે, માઇનસ ત્રણ અને માઇનસ ચાર. ચાલો, અહીંયા કેટલા થઈ ગયા? એક, બે અને ત્રણ. ચાલો, હવે તો કે આવૃત્તિ અને યુઆઈ નું આપણે શું કરશું? ગુણાકાર. તો આવૃત્તિ અને યુઆઈ નો ગુણાકાર સ્ટાર્ટ થયો તો ચોવીસ ગુણ્યા ચાર કરો તો આપણા માટે કેટલા થઈ ગયા? માઇનસ છન્નું. ઉપરની કિંમત બધી માઇનસ આવશે કારણ કે માઇનસ સાથે જ ગુણાકાર થાય છે. રેડી? અહીંયા ચાલીસ ગુણ્યા તમને માઇનસ ત્રણ કરશો તો ચાર તેરીને બાર એટલે માઇનસ એકસો ને કેટલા થઈ ગયા? વીસ. ચાલો, તેત્રીસ ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ ગયા? માઇનસ છાસઠ. અહીંયા અઠ્યાવીસ એકા કેટલા થઈ ગયા? તો કે માઇનસ અઠ્યાવીસ.
ખ્યાલ આવી ગયો? હવે નીચે તો કે અહીંયા ત્રીસ ગુણ્યા ઝીરો કરો તો ઝીરો થશે. બાવીસ એકા કેટલા થઈ ગયા? તો કે બાવીસ. ચાલો સોળ ગુણ્યા બે કરો તો કેટલા થઈ ગયા? બત્રીસ. અને સાત તેરી કેટલા થઈ ગયા? તો કે સાત તેરી એકવીસ. અહીંયા સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો ધન પદોનો સરવાળો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવો છો તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો. પેલા ધન પદોનો સરવાળો કરી નાખો. ધન પદોનો સરવાળો કરશો એટલે બે ને બે ચાર ને એક પાંચ, બે ને બે ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? તો કે ચાર ને ત્રણ થઈ ગયા સાત, પંચોતેર થઈ ગયા માઇનસ. હવે આપણે ઋણ પદોનો સરવાળો, તો કે આનો સરવાળો તમને લોકોને કેટલો મળ્યો છે? પંચોતેર મળ્યો છે. હવે આનો સરવાળો આપણે લોકોએ કરવાનો થશે. ચાલો છ છ બાર, બાર ને આઠ કેટલા થઈ ગયા? વીસ. તો ઝીરો, વિદા પડી કેટલી? બે. બે ને બે ચાર, પાંચ છ, છ ને છ બાર, બાર ને નવ તમને કેટલા થઈ ગયા? એકવીસ. એકવીસ નો એક, વિદા પડી બે, કેટલા થઈ ગયા? ત્રણસો ને દસ તમારા માટે થઈ જાય છે. રેડી? તો કિંમત આપણે લોકો વ્યવસ્થિત લખી નાખીએ ત્રણસો ને દસ. ચાલો તો ત્રણસો ને દસ આપણને મળે ત્યાં. હવે પંચોતેર ની નિશાની જુઓ પ્લસ છે, ત્રણસો દસ ની નિશાની જુઓ કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય. તો અહીંયા ત્રણસો દસ માંથી પંચોતેર ને શું કરવાના વિદ્યાર્થી મિત્રો? બાદ કરવાના. રેડી? તો આપણે પંચોતેર ને બાદ કરીએ તો અહીંયા લીધો દસ કો, અહીંયા લીધો ઝીરો, તો દસ માંથી પાંચ ગયા એટલે કેટલા વધ્યા? પાંચ. અહીંયા ભાગ નહીં ચાલે દસ, અને અહીંયા કેટલા થઈ ગયા? બે. દસ માંથી સાત જાય એટલે કેટલા વધ્યા? ત્રણ, અને અહીંયા બે ના બે, તો બસો ને પાંત્રીસ થઈ ગયા. તો અહીંયા લખશું આપણે વિદ્યાર્થી મિત્રો બસો ને પાંત્રીસ. જવાબને મોટા પદની નિશાની, કારણ કે મોટું પદની નિશાની કેવી છે? માઇનસ, એટલે માઇનસ નિશાની થઈ ગઈ. તો આપણે કેટલા મળી ગયા? માઇનસ બસો ને પાંત્રીસ તમને મળી ગયા. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે સૂત્રની અંદર આપણે આગળ વધીએ. તો જે રફ કામ આપણે કરેલું છે એ તે સાફ કરી નાખીએ અને પછી આગળ વધીએ. તો કે પદ વિચલનની રીત લીધી છે એટલા માટે અહીંયા આપણે લોકો સૂત્ર પસંદ કરશું. એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. રેડી? કિંમત એડ કરાવી દઈએ. એ બરાબર કેટલા થઈ ગયા? તો કે એ બરાબર આપણને મળેલા છે બત્રીસ પચાસ plus sigma F I U I કેટલું મળી ગયું? તો કે માઇનસ કિંમત છે, માઇનસ એટલે કૌંસમાં લખશું માઇનસ બસો ને પાંત્રીસ, કૌંસ પૂરો, છેદમાં અહીંયા કેટલા મળી ગયા? તો કે બસો ગુણ્યા એચ બરાબર કેટલા મળ્યા? પાંચસો.
ચાલો ભાગ ઉડે, ભાગ ઉડે, વાટ જોવામાં ડાયરેક્ટ ભાગ ઉડાવો. ઝીરો ઝીરો ઉડી ગયા તો અહીંયા બે ઝીરો ઉડી ગયા. હવે અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલા થઈ ગયા? બત્રીસ પચાસ માઇનસ અંશનો ગુણાકાર અંશ સાથે, તો અહીંયા આપણે ગુણાકાર કરી નાખીએ. બસો પાંત્રીસ ગુણ્યા કેટલા થઈ ગયા? પાંચ, પચું પચું પચીસ. ચાલો પાંચ તેરી પંદર, સોળ સત્તર, સાત ને એક, પાંચ દુ દસ ને એક અગિયાર, તો કે અગિયાર પંચોતેર તમને લોકોને મળે છે. તો અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે? અગિયાર પંચોતેર ભાંગ્યા કેટલા? બે. ચાલો અગિયાર પંચોતેર ભાંગ્યા બે વિદ્યાર્થી મિત્રો, તો અગિયાર પંચોતેર ભાંગ્યા કેટલા થઈ ગયા? બે. બે પંચા કેટલા થઈ ગયા? દસ. કેટલા વધ્યા અહીંયા? એક, સાત લીધો. આઠ દુ કેટલા થઈ ગયા? સોળ, એક વધે પાંચ આવ્યો. કેટલા થઈ ગયા? સાત દુ ચૌદ, એક વધે છે, પોઈન્ટ મૂકો, ઝીરો લીધો, પાંચ દુ દસ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને પાંચસો સત્યાસી પોઈન્ટ પાંચ મળે છે. રેડી? તો અહીંયા બત્રીસ પચાસ માઇનસ પાંચસો સત્યાસી પોઈન્ટ પાંચ આ તમને મળે છે. ચાલો તો બત્રીસ પચાસ માઇનસ પાંચસો સત્યાસી પોઈન્ટ પાંચ આપણે વિદ્યાર્થી મિત્રો કામ કરવું પડશે. ખાસ કરીને દાખલાની મેથડ જે છે એ તમને લોકોને આવડી જાય એવી છે, પરંતુ એની ગણતરી છે એ તમારા માટે ખાસ લોડિંગ પડે એવી છે. એટલે ગણતરીની પ્રેક્ટિસ તમે લોકો કરશો તો જ દાખલા તમને લોકોને સરળતાથી આવડી શકે. ગણતરીની પ્રેક્ટિસ ઓછી હશે તો દાખલા પ્રોબ્લેમ હળા જ છે. ચાલો કેટલા છે? બત્રીસ પચાસ માઇનસ તમારે લોકોએ કરવાનું છે પાંચસો ને સત્યાસી પોઈન્ટ પાંચ. પોઈન્ટ વાળી રકમની બાદબાકી ખાસ કરીને ધ્યાનમાં લેજો. અહીંયા પોઈન્ટની એક્ઝેક્ટ નીચે પોઈન્ટ લઈ અને પાછળની કિંમતમાં પોઈન્ટ નથી એટલે અહીંયા આપણે ઝીરો મૂકી દીધો. રેડી? તો અહીંયા બાદબાકી લેવાની શરૂઆત કરીએ. દસ, અહીંયા કેટલા આવ્યા? નવ, અહીંયા કેટલા થઈ ગયા? ચાર. દસમાંથી પાંચ જાય એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? પાંચ. નવમાંથી પોઈન્ટનો પોઈન્ટ મૂકી દઈએ, નવમાંથી સાત જાય એટલે કેટલા? બે. અહીંયા બાદ ન ચાલે એટલે અહીંયા લીધા આપણે ચૌદ, અહીંયા કેટલા થઈ ગયો? એક. તો ચૌદમાંથી આઠ બાદ કરો એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ ગયા? છ. અહીંયા આપણે દસકો લીધો એટલે અગિયાર થયા અને અહીંયા કેટલા થઈ ગયા? બે. અગિયારમાંથી બે ને બાદ કરો એટલે વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળી જાય? છ અને બે ના બે. તો આપણને કેટલો જવાબ મળ્યો? છવ્વીસ બાસઠ પોઈન્ટ પાંચ તમને મધ્યક મળે છે. તો એક્સ બાર બરાબર છવ્વીસ બાસઠ પોઈન્ટ પાંચ તમને લોકોને મધ્યક મળે છે. રેડી? આ રીતેનો મધ્યક મળે છે. તો જે આપણે રીતનું કામ કર્યું જેની અંદર આપણે બહુલક મેળવેલો છે એ બહુલક આગળની સ્લાઇડમાં આપણે લોકોએ મેળવી લીધો. તો અહીંયા આપણને લોકોને રકમની અંદર માત્ર ને માત્ર મધ્યવર્તી સ્થિતિમાનના બે માપ એટલે કે બહુલક અને મધ્યકની માત્ર ચર્ચા એટલે કે એના જવાબ માગેલા છે, એનું અર્થઘટન આપણી પાસે માગેલું હતું નહીં. તો આગળની સ્લાઇડમાં તમને લોકોને જે મેળવેલું છે રેડી? એ આપણે બહુલક મેળવેલો હતો. બહુલક આપણને કેટલો મેળવેલો હતો? અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ ત્યાસી. અને મધ્યક જે તમને લોકોને મળેલો છે, તો મધ્યક આપણને કેટલો મળ્યો? છવ્વીસ બાસઠ પોઈન્ટ પાંચ. ખાસ કરીને દાખલાની અંદર ધ્યાન રાખજો, દાખલાની અંદરની ગણતરી તમારા માટે અગત્યની છે. રેડી? બાકી મેથડ વાઇઝ તમે લોકો જોવા જાવ તો એક બે દાખલાની પ્રેક્ટિસ કરો તો મેથડ તમને ખ્યાલ આવી જાય, પરંતુ ગણતરી એના જવાબ મેળવવા એ તમારા માટે ભાંગાકાર અને ગુણાકારની જે ક્રિયા છે, સાદુરૂપની ક્રિયા, એ અગત્યની છે, જેની પ્રેક્ટિસ સિવાય તમને કોઈ ઉકેલ તમને મળતો નથી. એટલે ખાસ કરીને આ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો. તો દાખલાને આપણે ડન કરી દઈએ અને જો આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.